વાત હવે અમદાવાદની ગુજરાત યુનિવર્સિટીની, જ્યાં આજે એક દુર્ઘટના ઘટી. છતના પોપડાનો ભાગ ધરાશયી થયો. ગુજરાત યુનિવર્સિટીના ભવનની છતમાંથી ખર્યા પોપડા. એજ્યુકેશન મલ્ટીમીડિયા રિસર્ચ સેન્ટર ઇમારત ઘણા લાંબા સમયથી જર્જરિત હાલતમાં છે. છતમાંથી પોપડા પડતા નાસભાગ મચી ગઈ. સદનસીબે દુર્ઘટના સમયે કોઈ વિદ્યાર્થી હાજર ન હોવાથી જાનહાનિ ટળી.
ગુજરાત યુનિવર્સિટીમાં આવેલા ગુરુ નાનક ભવન, જેને ઈએમઆરસી ભવનના નામે પણ ઓળખાય છે, ત્યાં છતનો એક ભાગ તૂટી પડતા જે મલબો છે તે અત્યારે અહીંયા જોઈ શકાય છે. વર્ષ ઓગણીસો ચોર્યાસીમાં ગુજરાત યુનિવર્સિટી બની ત્યારથી આ ઇમારતો જે છે વર્ષો જૂની ઇમારતો છે, જેમાં સમારકામ અને રિપેરિંગના કામો પણ થયા, પરંતુ જૂની ઇમારતોમાં જે છતો છે તેની જે સ્થિતિ છે તે હાલ જોઈ શકાય છે. જે પ્રમાણે સળિયા જે છે તે ઉખડી ગયેલી સ્થિતિમાં જોવા મળી રહ્યા છે. કોન્ક્રીટ જે છે જેનાથી પ્લાસ્ટર અને છતનો બાકીનો ભાગ જે બનાવવામાં આવ્યો હતો તે જર્જરિત હાલતમાં અત્યારે જોવા મળી રહ્યો છે અને આ જ મલબો જે છે તે તૂટી પડતા અત્યારે તેના રિપેરિંગની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે. પરંતુ મહત્ત્વની બાબત છે કે વર્ષો જૂની ઇમારતોના સમારકામ માટે જે પ્રમાણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન નોટિસો આપતું હોય છે, ત્યારે ગુજરાત યુનિવર્સિટી પણ વર્ષો જૂની ઇમારતો ધરાવતી જગ્યા છે, ત્યાં પણ જે રીતનું રિપેરિંગ અને જે રીતની કામગીરીની જરૂરિયાત હોય, ક્યાંક ને ક્યાંક અત્યારે આ પ્રકારે છત તૂટવાની જે ઘટના બની છે, કોર્પોરેશને પણ અને ગુજરાત યુનિવર્સિટીએ પણ આ બાબતે તકેદારી રાખવાની જરૂર છે. સદનસીબે કોઈ જાનહાનિ નથી, પરંતુ ભવિષ્યમાં આ પ્રકારની ઘટનાઓ ન બને તેના માટે સાવચેતી અને તકેદારી પણ એટલી જ આવશ્યક છે. જયરામ રબારી સાથે તેજસ મહેતા, ABP Asmita, અમદાવાદ.